આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હા હા હા, ઘણા સમયથી વેભાઈ ના એકણ જો નહીં લાયા તો જી આવવા દેજે. તો જી લે, હું ને આકલું છું કીધું, વેભાઈ ના આવી જાઉં છું.
હું સા તમે નીકળો છો પણ પેલો બળદો લઈને ઘેર બોધ્યો હોય તો માર કોણો છે તે.
એટલું એને કરે કામ બળજો એ પેલા કે છે સગલાનું બધે આવે તો
પણ એ સજાભાઈ બોધવા દે.
બધવા દે. હા, ને પેલો લેબડો પાડે છે પાછો એ નાખ્યા છે બપોરે.
જો હું તો નહીં નાખો તો એ સજાભાઈ નાખશે, હું તો કર્યો.
અને ઓભાળ મારે મેળાવન તો હું તો રાતે રહું, પાછું મોડું થતું કાલે સવારે આવ્યો શાંતિથી.
હા, અલે ડોહા આવતા રહેજો કે ઉપર રાતવા રહું છે, શિયાળામાં કોઈના ઘેર ના રવાય.
એટલે ઈકણા ગાડીઓના ઠેકોણા હતા તો હેડીને જવાનું મોડું થાય તો રાતે રહીને કહું છું.
હારું જો ને તો
અને પેલા એ બધા લેબડો નાખ્યા છે પાછી.
હારું જો હતી બખાડા કર્યા તાનું.
લે હેડ, પેલું પાણી ઊનું કર્યું છે તપેલામ તે નહીં કાઢ ફટાફટ હેડ. શાનનું દાંતણ કરે છે? કલાકનું દાંતણ કરે છે, દાંતણ કરતા આટલી વાર હોય?
કાન હજી તો સાલાયો ખોટી નહીં કે કલાકનું દાંતણ કરું છું.
લે હેડ, પેલું પાણી મેલ્યો તે નહીં કાઢ હેડ ફટાફટ.
સોકણમાં તો સોય નહીં નાહું, નહીં નાહું મારા
શા શેમ નહીં નાવું?
આ શિયાળામાં નવાતું હોય ઠંડીનો.
બે દાડા થયા, બે દાડા થયા, ખબર છે પડતી નહીં.
હા,
હા ધંધાતા મેં કોઈ શું મેં કોઈ શું તમારા માસ અને મારે કેવું પડે છે એ.
પણ મારા નહીં નાવું એ તો હું અઠવાડિયે નાહ્યો,
શેમ નહીં નાવું? હા,
બે ત્રણ દાડે નહીં નાહ્યો,
આજુબાજુ વાળા હોભળશી, ઘરમાં પહેરવા નહીં દે. હેડ નહીં કાઢ, હેડ ઊભો થા તું, ઊભો થા જે તું.
નહીં નાવું પણ હાય તમે જજો કંટાળો રાયગા નથી તાણ
આ દાંતણ તું નહીં કાઢ, ઊનું લાઈ જેવું પાણી થઈ ગયું છે. હું નહીં કાઢીને દીવાબત્તી એ કરી દીધી.
હવે દાંતણ નહીં કરું.
અરે એટલો ગંધાતો થઈ ગયો છે, શિખર કુના હોઈ ગયો છે આ ખબર નહીં મને. આ તાર બાપા ના બાદે મારી મારી ના નવરાન તો થઈ ગયું. ડોહો બાપડા ચાર વાગ્યાના પોણા તો હું ફરું છું અને હવે ઘેર આઠ વાગે દાંતણ કઈ નાવાનું કહું છું, નાતાય જોર આવે છે. ઉઝુ ઉઝુ દૂધ ભરી રહ્યા છે આ ગળોજી.
હું બાપા વહેલા વહેલા લઈને આઠ આઠ વાગે આ પાડિયામાં ગાલી દીધા, ઉઠાય હવે ઠંડી વાય છે હોય.
આઠ વાગે નહીં, તમને તો ચાર વાગે ઉઠાડું છે એટલે વાગે ચાર વાગે. તમારી જેટલી મારી ઉંમર હતી ને એટલે ચાર વાગે તો હું ઓળોમાં હોય, ખબર પડે છે?
હો તાણા ઉઠે નહીં બરોબર, ચાય નહીં કે ખાવાય નહીં, કશું નહીં, ઊંઘવાય નહીં દીધા, ઠંડી વાય છે. આ લઈને આયા પાળિયામાં.
તમને તો તમને તો પોણીએ ના પીવા દઉં. આ ભાઈબંધના વાદે રખડ રખડ કરશો નહીં, નકર મારું ઘર વેચી મરાવશો. નાકારજી તાણ હું
આ પેલા બાપા બાપા બધા સેવું પાછું આ ગાડી પઠેમ જ્યાં ગોળ ગાય ઘા.
હા, એટલે હોય જાય ને ગાડીના માફક નહીં, વિમાનની માફક ઉડે એવો માણસ છે, ખબર છે?
હવે જોઈ ને પેલા. હા
સવારે ઉઠીને જો, ખબર મારી વાત, એ પાછું મેલ. સવારે ઉઠીને તળાવના પાણી ઠંડા પાણી નાય છે, હોસના પાણી ઠંડામાં નાય છે.
એવું, હા હા,
અને વ્યસન તો બિલકુલ નહીં કરતો, તમારે જેવું નહીં વિમલો ને વિમલો ખાતો.
તેમાં દોડતા ને દોડતા જાય.
તાને એનું એટલા શરીર મજબૂત છે ભાઈ.
ગાય ઘા જ્યાં સનસનાટ કરતા ગાડીને સાઈડ કાપી દી.
થોડા સુધરો સુધરો અને ફટાફટ વાટે ફટ ટોટિયા તૂટી જા.
તો પોણી છે બરોબર, ચડતું જ નહીં ને. કોણ નેક કરું તો હું મેળ આવશે કોતો.
એ મેઠાભાઈ,
અલ્યા બલ્લુભાઈ આવો આવો આવો, હું છે કે
હા શું છે મેઠાભાઈ છે? કેમ તમે પાણી વાળ્યું છે મેઠાભાઈ?
અલ્યા હું કરું છે આનો પોણે આવ્યો પણ ઢાળવું છે તે પોણી જ બધું રળી જાય છે. ત્યાં નેક કરતો તો હરખી મૂકું કરું તે પાળિયું કરી દીધું તમે જતું રાખ.
હા, પણ તમે વાળી આટલી ઉંમરમાં છોકરાને મોકલે હોય તો પોણા ના કરે?
અલ્યા ભાઈ છોકરા તો શું ખબર છે પાવડો છોકરો તો હું અત્યારનો છોકરો તો ઠંડી વાર ઠંડી વાર નવ વાગે છે ઉઠતો જ નહીં.
હા લ્યો, મેં થોડો સાસ પી લ્યો.
અલ્યા રવા દો કે અલ્યા હવે ઘેર જ જવું હતું, હું એ ઘેર જ જતો તો.
ના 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 લ્યો, હવે જો સા.
બસ બસ બસ, હું છે કે શાંતિ એવું છે.
હા, શાંતિ છે. હવે
આ થોડો ઘાસચારો કર્યો છે પીવાનો.
હમ ત્યાં પેલમાં દસકો પાઈ દીધો હતો, એ પડી ગયું છે તે.
બાબુ છે પણ લે પોકી વળતો નહીં, આ છોકરો તો આવતો નહીં, ખેતરમાં લમણો નહીં કરતો, નહીં આવતો કે મને તો ખેતરનું ફાવતું જ નહીં, હવે શું કરવાનું કે.
કેમ? પણ અત્યારનો છોકરોની વાત જ જુદી છે આખી. આમ મારા પેલો છોકરો છે ને કે ઠંડી વાય છે.
હમ એટલે અત્યારનો છોકરો હું ખેતી કરી લે નહીં કરે તો માજી ખાય તાણ બીજું તો શું કર્યું કે.
આપણે આટલી ઉંમરમાં શેતી નહીં પોણત કરતા રાજ્યમાં.
એટલે ભાઈ આપણો શરીર એવો છે, આપણા ખોરાક એવા હતા એટલા ટકી રહ્યા છીએ. સોખોજી નહીં, બાજરીના રોટલા તાણ બજારનું કોઈ દાડો હોટલનું ખાધું નહીં, આપણે તો ઘરનું ખાધું તાણ આ શરીર ટક્યો છે.
એ વાત હાચી, એ વાત હાચી કર્યો મેઠાભાઈ. મેઠાભાઈ તમને હું વાત કરું, આ એક રગ એવી હોય ને આખો બાજરી રોટલો,
મોહાળી દેવાનો.
હા, અને ખાઈ જવાનું પાછું.
અલ્યા ખોરાક એવા ને વ્યસન નહીં ને એટલા આપણો કોઈ વ્યસન હતો નહીં ને એટલા શરીર છે. કયા અત્યારનો છોકરો તો પચીસ વર્ષનો ત્રીસ વર્ષનો તો એટલે
અને બીજી વાત કરું, અત્યારે તો ખોટની સાપે પીન આઠકો ગળી ગયો એટલે તો આવડો ને આવડો ટેકો ગોળનો આમ.
હા વાત સાચી.
હા,
લ્યો લઈ જાઓ. હા હા વાત સાચી છે, ખોરાક ઉપર થાય ભાઈ તાણ.
અને પાછો ગુન બુન બધજો પાછા શિયાળો છે પાછા.
અલ્યા ગુંદ તો ખાવો જ શિયાળો છે હવે પણ શરીર હવે આપણો થોડો ના બસ બસ હા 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 એ હા હા મારે આબુ જ છે, થોડું બંધીને આવું છું.
લે પીવો છે કે જવું? હા હા હા, લેડો મેઠાભાઈ આવજો. હા હા, હેડો કે આ બધું લાઈટ અમે જવાની તૈયારી જ છે.
ઉભો તાણે ઉભો મોર કરતા ઉભો જી હેડ.
હા, વાળજે પેલ મંગી કે પેલા છે.
ના ના દોમું કરજો, દોમું કરજો ભાઈ, દોમું કરજો.
હા
જય હવે છૂટો રેલો છે જય, આ છેલ્લું હતું લે હેડ પાવો હોરે પછી લઈ જો.
હા,
હા હમણાં બપોરે આવું જ ને.
લે.
બે ભાઈને તો સુખ નહીં. એ ભાઈ, એ ભાઈ, તો જાલ્યા મેઠોજીને છીગા.
આહ, આવ આવ.
હા હા, આયા ચો જા મેઠોજી તાન
એ રે હે તમાર જે ટીણિયા આ કહું બે ભૈયા આય કુ બા.
ખાસા દાડાથી કીધું આયો નતો તે લાવો ને ઓટો મારી આવું તાન.
પેલો ખાટલો બાટલો
હા હા, હાલ ઉઠ્યા તો કું છે?
ઓ ઊંઘ્યો તો કઈ.
ના ના, ખરું ખરું.
શું છે, શું સારું ચો?
બસ હાલ તો ચાલે જાય છે. હવ હા, ક્યાં જાતા ને તમારા બાપો?
એ શિકાર શું જ્યાં લેબડો પડવા જ્યાં લેબડો પડવા.
હા,
નહીં કર કે નહીં કર, ઊભું થાય ખબર છે નહીં.
નહીં ના, હું મારા પણ નહીં આવું તાણ ફરે હું ગંધાતું નહીં આવું મારે.
હા તો ઊભો તો નવા તો સોનું મને ખબર છે પડતી નહીં. હા, વેવાઈ કે છે ખૂબ મેકાતું હવે નાવા જઈએ ના પોણી લેતા જો હું લેતા.
હાય
શું સકા બીજું શાંતિ?
બસ શાંતિ. આ તો શું આ શિયાળાનો દાડો ટૂંકો, આ પાછી ઠંડી છે એ પડે છે.
હમ શું પડે છે ઠંડી યાર?
હા ના, ઠંડી તો મહિના હોય એમ પડે.
લા
ઠંડીઓ વાતી હે આપણો ને વળી.
હા,
ઘેર બધા મજા?
હા, બધો મજામાં હો.
એટલે આ ભાઈ આ ગોદડું નાખવાનું ભૂલી ગયું, નાખવાનું છે બોલે તો.
હા, આ ચાલે એ તો મોય મેલો ને ચાર કોઈ ગોદલો જ છે કે બધો
હા ઉભા હું બે હા હું લેતો ના.
રવા દો ચાલ છે.
એ તાર બાપાને ફોન કરજે લે.
ભલા શું આ કોને કર્યું પાછો ઘઉંનો?
હા
આ પેલી જે
આ પેલા એને વાયું, આ તખાભાઈ, તખલાય વાયું.
તખાભાઈ ના લસકો હારો છે.
હા
હવે હારો છે.
મેઠાભાઈ લેડો તને ઘેર તો આવી ગયું છે, મારા વાટથી જતો રહો થઈ.
હા અલ્યા યાર, તમે મને શાપો છો ને તમે મારા ઘેર ના આવો યાર.
પણ મારે નહીં પીવી આમ.
અરે યાર, તમે તો મારા ઘેર આવવા માંગતા જ નહીં યાર. તે તમારે ખેતરમાં બોલાયા બાર વાગે, તમને કીધું કે પેલું તાપણું કર્યું તમે, તે ના આવે તમારે તાપવા.
પણ હું અમારે તને દેખાતી હતી આપણે, પણ મને ઠંડી વાઈ જ નહીં. હું આખી રાત પોણસ કર્યો છો ને, પણ લગીરે મને ઠંડી વાઈ નહીં. બોલો,
તમે શું માણસમાં છો તે તમને ઠંડી વાય યાર, ભલા આદમી.
એક ચાદર હતી ને ઓય બેઠી દીધી અને પાછું આખી રાત પોણસ જ કર્યું.
લે હળો હળો,
ચાર વાગે તમને ટોકા પાડ્યા, પણ તમે તો જતા રહેલા હતા.
લે હળો, કોઈ તકલીફ નહીં. હાલો હળો હળો હળો.
હાલ હળ હળ.
ટીણા લે કો માર
હું હતું કે
લે વિવાઈને સાલા માં ના લે.
ગીતા હું કરે છે? શાંતિ છે કે ના?
હો બધો શાંતિ હાલ તો હેતરમોની સાલ લાવું ને એવું બધું કર્યું.
લો હગા ચા.
બે ભાઈ એટલા જ હતા ને કીધું આયા ના હજી સુધી. હાલો
હા
ઊંઘ ઉડી લાગતી નહીં હજી હગા.
હા ના
વેલો થોડી એક. બસ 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 બસ.
હા લો કહું
સાબા તમે પીવો એટલે ના બાળશો, તમે પી લો એટલે.
અલ્યા એ ભાઈ આવો આવો આવો
ઓહો આવો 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 આવો
બાપા પીવું
આવો.
આવો બલાજી.
અલ્યા બેટા લા ચા પીએ પીધી હતી પણ દાંતણ કરી પછી પીધું પી લીધી.
ચા પીવું છે?
આ બલજી આયા હતા કે વેલા આયા હતા?
વેલા એ હમણાં હમણાં આવ્યો.
હા
આવો વેલા ને કા મોળાય ને વસલ્યા ગાળ.
હું ગમો છું કોલ્યા?
તું નહીં કાઢજે હેડ.
નહીં ના મારે તારે વળી એક તો હનુ ના ના આખો દાડો બસ ના સિવાય કોઈ બીજી વાત છે લગાડે તાણે. એ ગરમ પાણી નહીં નાવું મારે તો તો ઠંડી વાય છે.
એ હમણાં મેલ્યો ને થાપાયો ને તો હમણાં હાલ દોત પાડી દે. આ પેલા ભાઈ બેઠા છે ને, હું નહીં નાવું નહીં નાવું. અત્યારના પરમાં હું ચાલી છે લ્યા?
પણ હવારામાં ઉઠો ને તારનો કે નહીં નાખ નહીં નાખ, પણ મારે નાવું નહીં, આ ઠંડા ઠંડી છે એ વાય
તારો બાપો શાર
પણ ઉના પાણી ના આવશો ચો તારા ટાઢા પાણી ના આવશો.
તો ઉના પાણી ઠરી જઈએ. વાત કરો છો એ તો નાહું નાળામાં ઉના
હમણાં મેલ્યો ને હમણાં તારો બાપો ચાર વાગ્યાનો ઠંડા પાણીમાં છે, કેનાલના પાણીના, અને હોય ગરમ પાણીના અત્યારે શરમ આવે છે બળી ત્યાં એને
નહીં ના
હું થયું બે ભાઈ?
અલે અલે ટીણિયા, આ તાર બાપો પાણી વાળવા જો હિના તું જતો હોય તો આટલી ઉંમર
એ તો કોઈ ના.
એ હું જાય આઠ વાગે ઉઠું ના તે પાણી વાળવા ચાર વાગે જાય.
તાર બાપો પાણી વાળા જાવ આટલી ઉંમર તું જોવા તો
તમારું જોવાનું બધું.
મારે કશું ના જોવાનું.
ઈ વાય જમીનો વાઈ હોત તો સારું જ હતું કો.
આ તો શું તાન તો પછી કોણ કરશે કોમકાજ?
ડગડો વેશી મારી શી
તમારે નાવું છે
ઈ કોણ?
કશું નહીં કરું.
ઠંડા પાણી નાવું તમારે?
અમે તો પાણી વાળીને આયા.
એટલે હું ભલા આદમી યાર ટાઢા પાણી નાતા બીવો છો. અમે ચાર વાગે પડીને તળાવમાં ઠંડા પાણી નહીં નાખીએ. હાલે હાલે ચાર વાગે ના આવું હું.
એ વાત આશી કરીશ એવું છે, એ વાત આશી છે.
એટલે અત્યારનો છોકરો હગા કોઈ ના નહીં એક કે કશું એનો કોમે નહીં. આ હું નોય ખરા અગિયાર વાગે નાતા નહીં ને હોય હું નોય અત્યારનો છોકરો.
હગા શિયાળો છે ને એટલે ઠંડી વાય એટલે.
ના આમાં
શિયાળો બિયાળો કોઈ ના હોય. હે જો મને બતાવજો છોકન સા વાળો ઠંડા પાણી ને નાખે યાર. હું ભલા આદમી યાર મોટી યાર થઈને બીવો છો.
ના આવવાનું તો સોય ગયું, પણ સાલ લઈને જાવો તો સાલ સવારે વહેલા
નેહડો મારા હંગાથી બતાવજો. નેહડો
અરે બેહો કે હગા.
બેહો કે.
તમે હેડો ને ખાલી નહીં ના ઈચ્છા આપણે બે.
અરે એ વેવાય બેહો કે.
અરે ના આવું થઈ યાર ઠંડા પાણી.
અરે અરે
પણ ચાલશે નહીં નાવું તમારે, આ ઠરી જાવ પણ તમે.
ના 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 તમે હેડો. કને ઠરતા હું વાત કરો છો.
અલ્યા પેલા વેવાઈ તો જ્યાં ને હેડજો બલજી, હેડજો હેડજો હેડજો.
હા
હેડો ને યાર, હું ના આવું ના આવું કરો છો, આવજો હોય તાણ યાર.
પણ હગા હગા આ તો ઠરી ગઈ.
ખોલો પતરું ખોલજે, હું મોય પડું આ વાળામાં સીધો ટાઢા પાણી વાત કરો છો યાર.
ના ના, આ પાણી આવો છે હા, એક કામ એક કામ કરો, હું ગરમ પાણી થોડું ભરતો આવું તમારો વ્યવહાર.
ના આવું ના આવું શું કરો છો કને? અલ્યા હું ભલા આદમી ગરમ પાણી યાર, તળાવમાં ઠંડા પાણી ના ઉછાર વાગ્યા આવા વેલો વેલો ભરા દે ને થોડું.
ઓ
હું યાર હમુરદા મોટિયાર જેવા મોટિયાર થઈ આ ઘરે છો તમે નાવા દે ને યાર, આમાં ઘરે છો ઠંડા પાણી ને ઈમાં હું યાર બીવો છો
ચાલશે રાજુ, લાવજો તમે નહીં નવરાજ. ના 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 ના, હગા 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 હગા, મારી વાત સાંભળો. હા હગા હગા, એ તો હું ના ના હું મોની જોઉં, તમે ખરા નાવા વાળા હો.
તાન.
વાત સાચી છે, હું મોની જોઉં મોની જોઉં.
ઠંડા પાણી ના આવું છે એમાં હું મોટી
હા, આ તો આ તો ઠંડા પાણી
કોના મેં ભાઈ પતરું ખોલજો, મોય પડી નહીં નાખું છે.
અલ્યા શેવુજી રવા જો કે પણ
નાવા નાવાન મંડે
અરે શિવજી ઓન ના ખબર પડે, આપણા ખબર છે તમે આપણા બધા ઉંમરના છીએ. આ ઓન આપણા આપણા જેવું ના નહીં એક કઈ સહન ના કરી કે ઠંડી.
ભલા આદમી તમારા જેવા મોટિયાર તો આમ હવામાં ચાર વાગે ઉઠીને નહીં નાખે વેલા. અમે આટલી ઉંમર હું તળાવમાં પડી ના આવું ઠંડા પાણી તો.
એવું હગા.
અને તમે ના માને તો ખોલો પતરું.
હું તો ના ના ના, એ તો મોને મારી ગયું મન બાપા, હું નહીં નાખું, પણ હું થોડું ઉના પાણી નહીં હો.
ના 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 હા અલ્યા હું ના પોણે નાવું પડે ને બીજું છે કે અત્યારના તમારા ખોરાક પાછા નહીં છે ભાઈ, ઓન અત્યારના ખોરાક નહીં, આ બધું ખાવામાં આવું અને ખોટું મોદું પડે હમણાં.
એ વાત સાચી,
હવે આમ ત્રણ વાગે ઉઠ્યો તો ચાર વાગે તો તળાવમાં પડી નહીં આવ્યો ને હેડ તો થઈ ગયો. કીધું વેવાઈને આવી જવું છે. આઠ વાગે આવી ગયો તો નતો આવી ગયો.
સાચી વાત.
ખરેખર હગા તમને મોને એમ નહીં હો. હું તો ઉના પાણી નાતા બી હોઉં છું, પણ હું આ જોઈએ કે આટલી ઉંમરમાં તમે ઠંડા પાણી નો છે એટલે ખરેખર આમ જોરદાર કહેવાય એમ.
આ અત્યારનો છોકરો મન અમર તણા વેમ ખાઈ ગયો છે,
હા
એમ કઈ વાત સાચી છે
હા
વેમ ખાઈ ગયો છે કે આપણા મરી જઈએ ઠંડા પાણી નહીં. એટલે કોઈ ના થાય, નહીં નાખો ખાલી તમે.
કશું ના હાલે તાણે.
હા બાપા, હું રૂમાલ લેતો હું નહીં નાખું.
હા હા બેટા, હું ના હું ના પોણી નાખું, હા તને નહીં ઠંડા પોણી નાખ.
હા હું
અને હજી ના માને તો એક વખત ટોકામ પડો હકા
ના
ના ના મારી વાત સાંભળો ભાઈ, ઓન વધારે ના કહેવાય ને, અત્યારનો શરીર ઓનો વીક હોય, આપણા જેવો ના હોય, જે આપણો ખોરાક હતા એ ના હોય.
તાણે
એટલે આપણા તમે ના આયા હો, હું તો કહું છું અમારે એક બે જણા
વાત સાચી.
હા
એવા માણસો છે એ ના હોય અત્યારે નો છે પાછા ઠંડા પાણી.
હા હા નહીં નાખવાનું ઠંડા પાણી.
અમારે અમે નજરે જોયું છે એવું.
સાચી વાત.
હા
ટાઢા પાણી નાવાના ફાયદા થાય પાછા ઘણા.
ના હોય
આ તો એક વેમ ભરાઈ ગયો છે કે મોદો પડે, કશું ના મોદો પડે.
તાણ હા આગા શિયાળો
આ પાછલી શેર નો શિયો વેમમાં ફરે છે, ખોટા સીનમાં
મફરે એમ
સીનમાં પરે છે,
ફરે છે.
મફરે છે.
ઠંડીની વ્યામમાં પરે છે.
એવું કામકાજ છે કા ઠંડા પાણી ના હો જાહો જલાલી
એવું કેવું રોજ ના પડે, હું કેવું?
હા
રોજ ના પડે.
હા શિયાળામાં હોય કે ઉનાળો હોય કે ચોમાસું હોય, હું કેવું?
હું હાલ ચાર વાગે જ ના આવું.
સાચી વાત છે.
બોલો જી, તમારે કાચો મેલ વળગે કીધું નાતા ના હોય એવું લાગે.
હા હમણાં નહીં ના આવ્યો પણ હોવે અઠવાડિયું થયું.
હા આવો નવરાઈ દઈએ ઠંડા પાણી.
હા
હા બે હારો તા
હવ આપણે બધા
ના મને બીક લાગે. અરે અરે
બે હા
ઠંડા પાણી તાણ તાણ યાર.
બાબા રે, એ બાબા રે, ઠંડી ભાઈ ઠંડી ભાઈ ઠંડી
હા ઠંડી
હા હા ઉભા તો ઉભા તો.
ભાઈ ઠંડી ભાઈ ના વાતું હો, હું તો ગરમ પાણી નવ છે એટલે.
તમે મોટિયાર જેવા મોટિયાર થઈને કીધું આપણે ઠંડા પાણી ના એ છે પણ ઓમો ઘણા હે કે
ઓવા
હા
જે તતૈન દાડે નાતા હે ટાઢ પાડીને.
ગરમ પાણી, ગરમ ગરમ પાણીથી નાહવાનો આળસુ હવે.
શું કેવું?
તાણે?
તો મિત્રો, આ વિડીયો એ માટે બનાવ્યો છે, કોઈ પેલું લેવું નહીં. શું કેવું?
કોઈને ખોટું ના લગાડવું.
ખોટ હા,
હમ
ઠંડા પાણી ના હો તો તાર મજા આવશે.
ઠંડા પાણી નો ને ગરમ પાણી નો.
હા
હવ જાહો જલાલી.
શું કેવું? હા
વિડીયો ગમે તો ધેડા ધેડ.
હા
હા, શેર કરો.
હવ એ તો સમજી જાઓ તઈ.
હા
હા,
જય માતાજી.
જય માતા.
જય માતા.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.